અને આજ જ બનાવ બન્યો ત્યારે એકને એક કપડામાં કદાચ તમે કપડાંય બદલાવા ગયા છો કપડા બદલાવા નથી ગયા અને એને કોઈ ઘેરે લઈ જવું કોઈ વસ્તુ કોઈને વેલી કરી અને એ ટાઈપનું માનલ માત્ર ને માત્ર કાંતિભાઈનું કઈ રીતે સારું થાય એ ટાઈપનું એણે કામ કર્યું છે અને આપણે અહીંયા જિજ્ઞેશભાઈ પણ આવ્યા હતા એણે પણ મારી સાથે વાત કરી કે મેં ભાજપ કે કોંગ્રેસ કાંઈ નથી કર્યું એવી જ રીતનું વિકીભાઈએ પણ ભાજપ કે કોંગ્રેસ કાંઈ નથી કર્યું માત્ર ચેતનભાઈને તો મારે આમ તો હવે ચેતનભાઈ પણ અમારે થોડુંક જ્ઞાનય લેવું પડશે તરીકે ભલે હું કહું પડે એની પાસે જ્ઞાન લીધા જેવું છે એ વિકીભાઈ એવા બધા એવા એવા માણસો છે કે કોઈનું અહિત કરવા નથી માત્ર અહીંયા સમાજમાં બેઠા એટલે એવું નથી કાલે હવે અન્ય સમાજમાં હશે તો એ મોર આવીને ઉભા રહે કે ભાઈ આ સમાજને ન્યાય મળે એટલે એવા અમારા આ વિકીભાઈ છે એટલે આજની તારીખની અંદર જે આપણે અહીંયા બચ્યું છે અને જે જોયું છે એક તો દુઃખદ ઘટના છે એમાં કાંઈ ભાષણબાજીનું ન હોય પણ એણે જે કાર્ય કર્યું છે એની વિશે આપણને કહે જયભીમ આજે સોળ પાંચ બે હજાર પચીસ નો જે કાંતિભાઈનો જે દીકરો છે નિલેશ આપણી વચ્ચેથી જે છોડ્યો તો મિત્રો એના ભાગરૂપે આપણે ભાવનગર સિવિલ હોસ્પિટલમાં આપણો અનુસૂચિત સમાજ તેમજ અન્ય મિત્રો અહીંયા જે આપણે મદદરૂપ માટે આવ્યા હતા તમામ મિત્રોનો આભાર માનીશ પોલીસ તંત્રનો આભાર માનીશ અને આપણે સતત સરકારમાં જે રજૂઆતો કરી હતી ગાંતિભાઈના જે સાંસદ ઉપર જે ભરોસો છે એના ભાગ રૂપે કાંતિભાઈ પોતે નિર્ણય લીધો કે ભાઈ મને કા સાંસદ ઉપર ભરોસો ભરોસ ભરતભાઈ સૂત્ર પર ભરોસો છે એટલે કાલ કાલભર કોઈ ઉપર એલિકેશન ન થાય કામ આપણે અમરેલીના મિત્રો ભાવનગરના મિત્રો જે કાંઈ બંધ ભાવના જે કાંઈ બંધ કર્યું છે એવા કોઈ એલિકેશન ન કરતા એવી રાવનગર નવિન પટેલ અમે કોઈ રાજકંડ રાખ્યા વગર પાંચ દિવસ સુધી ચાર દિવસથી થી બધા જમવાની વ્યવસ્થાથી થી અને બધી વ્યવસ્થા અમારે ભાવનગર ની ટીમે જે કરાવી છે ભાવનગર ના ટીમ નો આભાર ભાવનગર રેન્જ આઈજી સાહેબ એસપી સાહેબ અને તમામ જે પોલીસવાળા છે એનો આભાર એસપી સાહેબ ને આપડે બોલાવ્યા છે હમણાં આવે છે કારણ કે પોલીસે આપણને પાંચ દિવસ ચાર દિવસ એટલે આપણે જે અમુક માંગણી છે એમની કહેવાની છે ભરતભાઈ આવે તો એનો આભાર પરંતુ આ જે માંગણી જે છે એમાં ભરતભાઈ ની ફરીવાર જરૂર પડે તો તમારે આંદોલન અમારે આવવું પડશે પછી પછી એનું છોડી કાંતિભાઈ સાંભળો કાંતિભાઈ ને સાંભળો

અત્યાચારના મુદ્દાને લઈને પોલીસ તંત્ર તેમજ સરકાર આપણા યુવા નેતા જગદીશભાઈ મેવાણી આપણા લોકલાડીલા સાંસદ શ્રી અમરેલીના તેમજ અનુસૂચિત સમગ્ર સમાજ આ જે અત્યાચારનો બનાવ બન્યો એમાં એક બની અને ન્યાયની પ્રક્રિયામાં બધા સાથે રાજકીય પર રહી અને ન્યાય માટે લડ્યા તે બદલ ભાવનગર ભીમસેના તેમજ સમગ્ર સમાજ આભાર માને હવે જો એ ભાઈ બધા ભાઈઓ બધા આપણે બધા સાંભળીએ ભરતભાઈ આપણને ખાતરી આપી છે પંદર દિવસની આપણે એમને છૂટ આપીએ છીએ પચીસ દિવસ પચીસ દિવસમાં જમીનનો ઓર્ડર એમણે કરાવ રાખી દેવા પચીસ દિવસમાં જો જમીનનો ઓર્ડર ભરતભાઈ આપણા હાથમાં લાવીને નહીં આપે કાંતિભાઈને અને કાંતિભાઈના પરિવારને પૂરેપૂરો ન્યાય નથી મળ્યો એવું આપણને લાગે તો ભાવનગર જિલ્લો અને અમરેલી જિલ્લો એ બધા એ બધા પાંચસો કાર્યકરો અમે તમારા ઘરે આવીને મેસેજ દઉં પણ મારે તમે સમજો તમારી અમે પરંતુ તમારી ખાતરી તમને યાદ કરવા માટે અને તમને હિંમત મળે આ એટલા માટે અમે બધા તમારા ઘરે આવું બધા ભાઈ ને જય ચાર પાંચ દિવસથી જે આપણે નિલેશભાઈ રાઠોડને ન્યાય અપાવવા માટે મથી રહ્યા છીએ પણ દરેક આ સમાજ જે ઉભો છે એની વચ્ચે ભાઈ ભાવજીભાઈ પોતે બાહેર જઈને કહું છું કે આ જમીનની અંદર જ્યાં સુધી નિલેશભાઈના પપ્પાને કાંતિભાઈ જમીન ના મળે ત્યાં સુધી એમની સાથે જમીન અપાવવામાં અખંડ ઉભો રહેશે અને એટલા અથાક પ્રયત્નો કરી અને એક દાખલો બેસાડીએ કે જીગ્નેશભાઈ અહીંયા ત્રણ દિવસ રહ્યા અને આ બનાવની અંદર જમીન મળી અને ભવિષ્યની અંદર પણ આવો બનાવો ન મળે આપણે કોઈ આવું પ્રલોભન નથી જોઈતું બરાબર પણ બધા ભેગા થઈ બોટાદ અમરેલી પછી આપણે ભાવનગર છે આવા ગમે જ્યારે બનાવ બને તો કોઈ પણ જાતનો નેતાઓ કે પછી આપણે કોઈ પેલું બનવું નથી પણ સાથે રહી અને પરિવારને ન્યાય અપાવીએ એવી તમારી પાસેથી અપેક્ષા છે આજે દુઃખદ ઘટના બની એમાં બધાનું કઈક કાંઈક નાનું મોટું યોગદાન છે આ તબક્કે ખાસ તો જીગ્નેશભાઈ મેવાણી એમની ટીમ ભાવનગર અમરેલીના તમામ દલિત યુવાનો આગેવાનો અને અમરેલીના આવેલા સાંસદ સભ્ય જેમણે ખાતરી આપી છે કે અમને આ ન્યાય અપાવીને જ રહીશ ત્યારે આપણે એમની ઉપર ભરોસો રાખી અને અહીં આપણું આંદોલન આપણે પૂર્ણ કરવા જઈ રહ્યા છીએ પણ મારું એટલું જ કહેવાનું છે કે ભૂતકાળના આપણે અનેક બનાવો આપણે જોયા છે એસી ટકામાં આપણને ન્યાય નથી મળ્યો તો હવે એક નવી શરૂઆત થાય એક નવી અપેક્ષા આપણને જાગે કે આવી રીતે જો આવા કઈ બનાવ બને તો આપણે સરકાર શ્રી અને સાંસદ સભ્ય શ્રી પણ હું કહું છું કે હવે આમાં કોઈ પણ જાતની કોઈ રમત ન થાય એવી અમારી નમ્ર વિનંતી છે પૂરેપૂરો ન્યાય મળવો જ જોઈએ એ વિનંતી સાથે જઈ મિત્રો સમાધાન જે થયું છે જે કઈ વાત થઈ છે ભરતભાઈની પ્રમાણિકતા એમના શબ્દોમાં છલકે એમને એમના ગામના લેવલના સંબંધો છે અને આ પહેલાંય ભરભભાઈએ જે વાત કરી ભાઈ કાંતિભાઈ રાઠોડે વાત કરી એ પહેલાં આ બના બિના પહેલાંય કાંતિભાઈને મદદ ફૂલ થયા છે દીકરીઓને ભણાવવામાં પણ મદદ કરે પ્રશ્ન માત્ર એટલો છે કે આ સમાધાન આ વસ્તુ સમાજની વચ્ચે વિડીયોના માધ્યમથી ફેસબુક લાઈવના માધ્યમથી થયું છે એટલે સમાજને ટે હોય છે એવી કોઈ પણ માણસ કોઈ માથે લઈને ફરે નહીં મેં કરાવ્યું છે

મેં દીકરીને દત્તક લીધી હું જે કામ કરું ને

322 કેમના પડે ને કેતા કાકાનો જો સુબમ ની ખબર પડી જાય મામા તો મો આવ્યા દેવું તો પણ એને નિર્ણય લીધો દુખાયો છે માં એ બધું સારું